ચા પીવા બધાય.
ચાનો ઉભરો આવી ગયો છે.
ઓલી નો નો લેતો એમ કે થોડી આમ સાઈડમાં. ચાલો ચા પીવા.
તેની વાત છે તેરસો થી સાડી તેરસો ની વાત.
કડક ખુશબુ. ચાલો તો આપણે આવી ગયા સી બપોર પછી પાછા ખાડા ગારવા. જો આટલું ખોદાઈ ગયું હે. આમાં વાવવાના છે લીંબુડા. સાઈડમાં જો લીંબુડા હે, અહીંયા હરગવો હે, અહીંયા લીંબુડા હે. સામે આ ભાઈ બર્તન લઈને જાય.
હવે નો લાવતો.
<laughs> આ લીંબુ છે અને જો આ મોટો મોટો ખાડો તેમાં ગારવાનો છે કે આ લીંબુ જો હુકાઈ જાય આવી રીતે.
ખાંડ નથી થોડી.
ને જો વરસાદ આવ્યો ઈ. ચાલો તો આપણે ચાલો અહીંયા ખાડો ગરાઈ ગયો છે અને અહીંયા સાફ કરવા માંડીએ આપણે ફટાફટ. છે ને આપણે બનાવવાનો છે અહીંયા ચા. તો ચાખાના ડબલા પણ આવી ગયા છે, પાણી આવી ગયું.
મોઢું નાખે તરત છોડે ભેગા. અહીંયા નહીં મોઢું નાખવા માંડે, અહીંયા બાંધી. ધોરા પણ સરસ છે લીંબુમાં.
મોટી તપેલી નથી.
ને અહીંયા એને ચા બનાવવાનું.
મોટી તપેલી હારી નથી. તમારે તઈને જ પીવાનું.
બરાબર.
હવે કરું.
વરસાદ આવ્યો તો તે બર્તન હરગતા હે નહીં, તો જો ચા બનાવી છે અહીંયા.
ચાના બંધાણી.
ચા ના બંધાણી થોડો થોડો સેન લઈ બર્તન એટલા સાફ કરે એટલા લઈને આવ્યો. આ ઓલીનો સીન નો આવે હો.
કઈ નહીં, લાકડા લેવા આવ્યા.
ચાલો કડક ખુશબુદાર ચા પીવા બધાય.
ગાજે ખરું પણ આવતો નહીં.
ચાનો ઉભરો આવી ગયો છે.
ઓલી નો નો લેતો
રેડમાં
એમ કે થોડી આમ સાઈડમાં. ચાલો ચા પીવા.
તેની વાત છે તેરસો થી સાડી તેરસો ની વાત.
કડક ખુશબુ.
આવતરેલા વાડીએ
તાર પીવો હે? એમ રે
એ જીરેલા છે.
હમ થોડોક રાખજો છે.
આમાં જરાક હે
એટલે દૂધ બનાવી દૂધ નતું જજ.
દૂધ તો જાજુ હતું.
ચાલ ઘડીક લગાડી દે, અમે ચા પી લા.
ગોલું વ્હાઈટ કો નહીં કે
પાણી પીવું છે? અધરથી પી લે.
હમ.
બીજો વ્હાઈટ કો તો ક્યાં ગયો મારી વળી
એટલે ને જીભમાં બેઠકું પડી ગયું.
મને ચાંદી પડી ગયો. સારો થયો, મેં બનાવ્યા દમ તનામાં. આ આપણી હાણકી કેટલો દઉં?
એમાં ઓલો ઓગળી જતું હેઠ મૂકી દો.
શું અગરે?
હે ચા.
હા,
ઓલો રસને તમે જઈ લો એ ભાગની કોથરી.
લ્યો દઈ દો. હાલો ગુલું.
જના કાકા.
લીંબુડા વાદર થયા છે, પણ વરસાદ આવ્યો તો ઘડીક.
હા, અંધારું દેખાય. આમ કેટલું અંધારું થયું જો.
અંધારું છે પણ વરસાદ આવતો નથી. જો અંધારું હે, વાદર હે, ગયો હે મસ્તીનો. હવે આમાં ખાતરને બધું નાખી રોપા વાવવાના જ રહ્યા. જો લીંબુ પણ આવી ગયા છે અને અમારે એ ખાડામાં વાવવાના છે આવા લીંબુ હે ને. જો એમાં કોક કોક જ છે, હું છોડ નાના હે લેર ખસેટ. જો ખાડો પૂરો થઈ ગયો. આપણે બીજો ખાડો સાફ કરી નાખ્યો છે, ગારવાનું ચાલુ કરી દીધું છે.
કોલ ભી નહીં.
તો ચાલો આપણે આ ખાડો પણ ગરી ગયો છે, અહીંયા સાફ કરી નાખ્યું છે. તો આપણે ફટાફટ મંડી ખાડો ગારવા. અહીંયા બીજો પણ ખાડો સરસ મજાનો ગારી વાર્યો છે. અહીંયા જો ખાડે ખાડા કરી નાખ્યા, અહીંયા કર્યો ખાડો, લીંબુ છે ને અહીંયા હવે પણ આપણે સાફ કરી નાખ્યું છે ને આમને આટલો ખાડો ગારી વાર્યો છે. તો ખાડો પૂરો થઈ ગયો છે ને આમાં વાવવાના છે લીંબુડા અને ખેડૂને ખેડૂને તો હાલે ખબર જ નહીં બધાને. તો ચાલો આપણે હવે જઈશી ઘરે. આપણે ખાડો પૂરો થઈ ગયો છે. આપણે આવો ખાડો પૂરો થઈ ગયો છે અને આપણે જઈશી હવે ઘરે. તો જેને વિડીયો ગમે એ લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતાજીની, રાધે રાધે.